જય સ્વામિનારાયણ. મારું નામ અસ્મિતા શુભમ પ્રજાપતિ છે. હું સાબરમતી ચાંદખેડા એરિયામાંથી અહીંયા આવું છું. એકચ્યુઅલી હમણાં જ રિસેન્ટલી મારું ડૉક્ટર પ્રિયંકા વિરાની સાથે, ગાયનિક મારા ડૉક્ટર છે, એમણે મારું સીઝર કર્યું છે. હું અહીંયા 2 દિવસ પહેલાં એડમિટ થઈ હતી. ખૂબ જ સપોર્ટિવ સ્ટાફ છે. જ્યારે હું અહીંયા વિઝિટમાં આવી ત્યારે એમણે મને બહુ જ કમ્ફર્ટ ફીલ કરાયું છે. ઇવન મારું સીઝર થયા પછી ને ડ્યુરિંગ મારું સીઝર ટાઈમે બહુ જ કમ્ફર્ટેબલી બધા સ્ટાફ મારી સાથે વાતચીત કરતા હતા, મને કમ્ફર્ટ અપાવવાનું ટ્રાય કરતા હતા. ઇવન આફ્ટર સીઝર જ્યારે બી મારી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ ત્યારે જે સપોર્ટિવ સ્ટાફ હતા, જે કેટરિંગવાળા સ્ટાફ હતા, ટાઈમે ટાઈમે બધા ફૂડ આપી જાય, Sponge Bath આપી જાય, ડૉક્ટર વિઝિટ કરીને જાય કે કોઈ બી પ્રોબ્લેમ હોય તો કહેજો. સિસ્ટર્સ બધી દીદી દીદી કરીને વાત કરે છે. બહુ જ સારું છે. After treatment, before treatment, SMVS Hospital actually advisable છે. અહીંયાનો સ્ટાફ ગણી લો કે અહીંયાની હોસ્પિટાલિટી ગણી લો, બધી જ વસ્તુ બહુ જ સરસ છે.